ઓય, તને ખબર છે મેડિકલ સોશિયલ વર્કરમાં ભરતી આવી છે?
હા, મેં તો ફોર્મે ભરી દીધું.
ક્યારથી સ્ટાર્ટ થયા હતા એના ફોર્મ?
21/11થી 5/12 સુધી.
એવું છે?
હા.
તે ભરી નાખ્યું?
હા, મેં શું, મારા સિવાયના 17,000 લોકોએ ફોર્મ ભર્યા. તે ભર્યું?
મારે બાકી છે આજ તો. મેં અરે, મેં આ તો લક્ષ્યમવાળાની ઓલી જોઈને રીલ્સ, ત્યારે મને ખબર પડી કે મેડિકલ સોશિયલ વર્કમાં ભરતી આવી છે.
તો રહી ગયો. મેં તો ફોર્મે ભર્યું અને લક્ષ્યમાંથી તૈયારી ચાલુ કરી.
એવું છે? કેટલાનો કોર્સ છે?
3999.
બસ?
હા, બસ એટલાનો જ છે. અને એ તો વિચાર, એની અંદર શું મળે કહું? એની અંદર મળે છે લાઈવ અને રેકોર્ડેડ વિડીયો લેક્ચર્સ, એની સાથે સાથે પીડીએફ મટીરિયલ. એ મટીરિયલને હું ડાઉનલોડ કરીને પ્રિન્ટ કઢાઈ આવું છું. એના સિવાય topic wise test, mock test ને એ બધું મળે છે અને ખાલી 3999. એટલે મેં અને મારા સિવાયના 17,000 લોકોએ ફોર્મ ભર્યું અને મેં તો કોર્સ લીધો, બાકીના લીધો લીધો નથી ખબર. અને મારી તો તૈયારી ચાલુ થઈ ગઈ. તું તો રહી ગયો.
અરે યાર.
મેં કોર્સે લઈ લીધો ને ફોર્મે ભરી દીધું. તું તારું જોઈ લે.